હેલો,
હલો,
કોણ બોલો?
હું સુરેશ કલાકાર બોલું.
સુરેશ કલાકાર બોલો?
હા,
આ બધા ગીતો તમે શું કહો છો?
ગીતો તો અમે કલાકાર છે તો ગયા ખરા.
પણ આ બધા ગીતો ગાવાના હોય?
એ તો વળી કેવો ગાયક કરવાનો
આ બધા છોકરા તમારે બગાડવાના હોય?
તે આપણા બગડ્યા છોકરા.
આ જાનુડીની પાછળ લાઈટ લબ જબા જબ થાય, બધા સોંગો તમે કહો,
એ તો જેવા વર્ડ હોય એવા બોલવા પડે સોંગમાં.
પણ આવી રીતે બોલાય? તમે જેટલી પબ્લિક વચ્ચે ગો, તમે જેટલી પબ્લિક વચ્ચે ગો, તમને થોડીક શરમ આવે?
તો તમે એમાં શું થાય? એટલે કોઈને ના બળતરા છે, તમને શું બળતરા થાય?
હબળો, પેલા તમે માપે બોલો, કોઈને બળતરા નાખી. હું તમને શું કહું, તમે તમે મને શું કહો?
બોલો.
હમણાં દારૂનો તમે સોંગ ગાયા હતા,
એ તો દારૂ ના તો હેડે બહુ વાર છે, અને તો ત્રણ ચાર મહિના થવા આવ્યા.
તો એવા સોંગ તમારે ગાવા નહીં?
એટલે તમારે એમાં મારે સોંગ ને તમારે શું લેવા દેવા?
એમ નહીં, એવા સોંગો ખાવા નથી, એ સોંગના એવા સોંગો તમારે ગાવા નથી.
એ તો કલાકાર છે, ગાવાય પડી, એ તો ચાલુ જ રહે,
કેટલી ખરાબ અસર પડે લોકો ઉપર તમને ખબર હે?
કોઈ અસર નહીં પડતો.
શું નહીં પડતી અસર?
લોકો આજે મને પ્રેમ ઘણો આલ્યો.
તમને પ્રેમ આલે, પણ તમે સોંગ કેવા કહો? આ દારૂ ના બધા સોંગ તો ગાવા નહીં. તમે આ આ તમે શીખો રહ્યા છો કે આ સોંગ કહો?
હવે તો દારૂડિયા ગમતો હોય દારૂડિયા માટે ગાવાનું
એ સોંગ ઉતારી નાખજો.
નહીં જાય છે સોંગ.
સોંગ કાલનું નાખેલું છે સોંગ.
એ તો નાખેલું હોય, એ તો અપલોડ તો થઈ ગયેલું જ છે,
હા, સોંગ ડિલીટ કરવું પડશે તમારે,
ડિલીટ ના થાય.
ડિલીટ કરવું પડશે. કેમ ના થાય?
ડિલીટ ના જ થાય ને. એ સોંગ મારું છે, તમારે શું લેવા દેવા? તમે ક્યાંથી બોલો?
એમ નહીં, એમ નહીં, તમે કલાકાર છો, હું તમને પ્રેમથી સમજાવું, બરોબર? સોંગ ડિલીટ કરી નાખ્યું, કેટલી અસર પડે. હવે તો દારૂ બંધ કરવાનો છે, આપણા દારૂ ચલાવવાનો જ નહીં. તમને ખબર હે કે દારૂ લીધે શું શું થાય?
એમાં દારૂ ને સોંગ ને શું લેવા દેવા?
એમ
દારૂ થોડું સોંગ વાપરીને દારૂ પી માણસો.
યાર, લોકો દારૂ ને આ સોંગ તો દારૂ સોંગ હોબળે દારૂ પીતે શીખ્યા છે અડધા તો.
હવે એ માણસને પીવો હોય ને પીવે, મારું નામ બદનામ કરે ખોટું.
તો તો શું કામ સોંગ ગો તમે? ગાવાનું બંધ કરી દો.
અરે એ તો દારૂ ચાલુ હતો તારનું ગાયેલું હોય.
કોક હારા સોંગ ગો, કોક કોક ભક્તિના સોંગો ગો. આ સોંગ તમે ગો યાર.
એ તો મારું ત્રીજું સોંગ છે, એટલે હવે હડો ચેક કરશે કે બીજું આગળ બીજું શું ગાવાનું આપણે સોંગ એનું ચેક કરશે.
તમે હું શું સોંગ ગાયું કે દિલ તૂટ્યા અમે રોજ દારૂ પીધા?
હવે તો ઘાયલ ના સોંગ ગાવાનું એટલે ગાવા જ પડે ને.
પણ આ રીતે યાર ના ગવાય. જે એ સોંગ ઉતારી નાખો, બરોબર? ખોટ
એ હવે અપલોડ થઈ ગયું એટલે હવે ના આવ્યું, ડિલેટ બિલેટ ના થાય.
કાયદેસર તમારે ઉતારવું પડશે. હું પ્રેમથી સમજાવ, બરોબર? કારણ કે આપણે દારૂ બંધ કરવાનો છે. દારૂ કઈ જગ્યાએ તમને નહીં મળે.
એટલે દારૂ બંધ થઈ ગયો એમાં અમારે શું લેવા દેવા? અમારે તો પૈસા કમાવા હોય તો એટલે ગઈ તો નાખવા જ પડે.
દારૂ બંધ આ જે કરે જ્ઞાનીબેન સારું કરે છે. અત્યારે ડીજે બંધ કર્યું ને હવે તો દારૂ બંધ કરવાનું. એટલે તમને ચોય તમને દારૂ જોવા તમને ચોય નહીં મળે.
એટલે ગીત તો ચાલુ જ રહે, દારૂ બંધ થાય એમાં હું શું કરું?
તો એટલે ગીત તો તમે યાર આ દારૂ ના ગો એટલે મોટી અસર પડે છે દારૂના લીધે સોંગ ગો તમે.
એટલે હારું સોંગ તો ડિલીટ નહીં મારાય, હવે નહીં કહું આગળથી.
હા,
પણ હારું ડિલીટ નહીં મરાય,
ડિલીટ તમારે કરવું પડશે યાર.
ડિલીટ ના થાય હાર્યું.
હા, અમે જોવો ને જેવા ડિલીટ તમે નથી કરતા.
હા, જોઈ લેજો જોઈ લેજો, ડિલીટ એટલે ના થાય.
હા, અમે જુઓ. હા, તમે કલાકાર થઈને તમારા મને કે હું યાર તમે રૂપિયા કમાવો, પણ બાપને બીજા જે ચેલ્યા છે એની શું હાલત થાય તમને ખબર નહીં પડતી.
એટલે અહીંયાને શું કામ વાપરવાની જરૂર છે?
એટલે તમને તમારા પૈસા નહીં પડે, બીજાના જીવની તમારે નથી પડી.
પૈસાની પડી વાત સાચી. એટલે એટલે કને પીધો દારૂ? મારું પીધો પડે.
મેં તમારું કાલે જ હોભળ્યું સોંગ.
એટલે તમે દારૂ પીધો કરો
અમે નહીં પીધો, એક ભાઈએ પીધો હતો અને સોંગ વગાડતો આવી રહ્યું.
એટલે બીજાને પીવો પીવો, તમારે શું પંચાયત કરવાની આવે?
વાપરો વાપરો, દાદાગીરી તે કરવાનું બંધ કરી દો, બરોબર? તમે આ બોલો તો શું બોલો? કલાકાર થઈને તમે શું બોલો?
એટલે પણ મેં પહેલા ચાલુ કર્યું તમે.
મેં તમને શું, હું તમને પ્રેમથી પૂછું રહ્યો છું કે આવો સોંગો મત કહો
એટલે પણ સોંગો બંધ કરશો એમાં તમે શું હાલ દે મને? તમે મારું ઘરનું પૂરું કરવા આવશો?
યાર. તો યાર તમે સોંગો ગાવાનું બંધ કરો. અમે અમે યાર તમારું પૂરું તમે ચેજ કરી કે અત્યારે ધંધા ઘણા છે, રાયડું વાટવા જો, રાજગરા વાટવા જો, બટાકા કોમે જો, અત્યારે ઘણા ધંધા છે. એવું કેવું હાટું કહેવાય?
અમે તો કાલ
અમે અમે હોય હોય કડિયા કોમ કરી રહ્યા છો,
કડિયા કામ કરતા હોય તો મજૂર છો, અમે કલાકાર છો. અમારે કલાકાર એટલે ગીત
એટલે કલાકાર થઈને આવું તમે કોમ ના કરી શકો.
ના, આ બંધ ના થાય,
બેઠા બેઠા ખાવાનું પીવાનું,
એ તો છે જ ને.
મજૂરી તો બધી જ મળે યાર, કરવી હોય તો. એવું હાટું ના હોય કે અમે સોંગ ઉપર સોંગ ગઈને જ અમે પૈસા કમાઈ શકો
પણ એમાં હવે કલાકાર ભણેલા છે, કલાકારનું નામ એવું બનાવ્યું છે એટલે બંધ ના કરે.
યાર. નોમ તો યાર હવે બનાવ્યા છે અત્યારે, બરોબર? ધંધો કરો હોય તો યાર બધોય ધંધો મળે અત્યારે.
એટલે પછી જે સાત હોય તોડી નાખીએ તો સોંગ તો ભાઈ ગવાસી ગવાસી વળી એમાં શું ટાઈટ બાઈટ થાય રૂમ ને
દાદાગીરી મત કરો, બરોબર? તમે કલાકાર હો ને.
દાદા દાદા એમાં નહીં બધા ગવાય છે. તેમ એમાં સીટે પીટે ભગોડો કરે બધા ગવાય છે કલાકાર ક્યાં ના ગાતા
આ તમે તરત શું ગાયું અત્યારે? બે દાડા અપલોડ કરી સોંગ, તમે શું ગાયું છે તમને ખબર છે કે તમે શું સોંગ ગાયું છે?
એ વળી ગાય બરોબર ગાય બરોબર એમાં શું તું ગાય હે એમાં
એમ નહીં એમ નહીં, તું કલાકારને પેલો માપમાં બોલ, બરોબર?
માપમાં જ છું ચમ
તું શું બોલે રહ્યો તને ખબર છે? તું કેટલો
તો બધું તમારે ધંધા રહેવા દે હવે.
હેલો
હા
હેલો, તું ગરમી કરવાનું રહેવા દે.
ગરમી થાય વળી ચમ નહીં થાય?
તમારા તમારા લીધે તો બધું રોશન વળ્યું છે.
રોશન તો હજી વધારે વળી છે.
તો ચેમ વાળવું છે નહીં વળે ને? બધા ઘરમાં તાળા વાસી મોય પડ્યા રહ્યા છો બા.
હવે તમે પડ્યા રહો અમે પડ્યા રહો.
આ બધા બંધારણ નીકળે, બધું સારા નીકળે છે. આ તમારા તમારા જેવા લીધે તો બંધારણ બગડે છે.
બંધારણ કર્યું તો છે બંધારણ રે બધા નહીં ખાતા
એ તો બધું સારા થાય. હા,
બધાને વરઘોડા કરી હાલે
એ તો બધું બંધ થઈ ગયા હવે.
બધા દારૂ પીવી ક્યાં પેલા નહીં એમ કીધું.
એ તો બધું બંધારણ સારું થાય, દારૂ બધું બંધ થઈ ગયા હમણાં. બે દાડા બધું નીકળી ગયા દારૂના અડ્ડા ને બડ્ડા. ચો અડ્ડા તમને જોવાય નહીં મળે.
હા, મેં થાય અને જે થતું એ કઈ નાખી દીધા.
હેલો. હા, બધું થાય બરોબર ને? દાદાગીરી કરી તો તમને મૂકી પડશે બહુ.
સારું સારું.
હા, તું ચિયા પ્રોગ્રામમાં ગાવા હું જોઉં છું ને.
સારું સારું, જોઈ લે.
હા, તું તું હા ગાવાય એકદમ ગાવાય, તને ખબર પડે.
પ્રોગ્રામ જ.
ઊભો બરડે ભોઠો પડે નહીં પડતો.
હા, બરોબર થાય ને. હા.
હા, તું ગવાય, ઊભા બરડે ભોઠો પડે નહીં પડતો.
સારું ભાઈ, તોડી નાખે જે તોડવું હોય.
હા, બધું થાય, તું ગવાય એક દોરનો ખાલી.
હા.
હો, તું ગવાય.
હા.
અને ના, ખરેખર આ રેકોર્ડિંગ તો હું યુટ્યુબમાં અપલોડ કરું ના ઇન્સ્ટામાં અપલોડ કરું.
હા, કઈ નાખે કરવું હોય ને.
હા હા, જોઈ જાય હો.